હેલો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં સ્વાધ્યાય 8.1નો દાખલા નંબર પહેલો આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે આગળના દાખલા જોવાના છીએ. હવે જોઈએ દાખલા નંબર 2 કે પેટર્નમાં વધુ 4 સમય સંખ્યાઓ લખો. આ એક આપણને પેટર્ન આપેલી છે કંઈક 3ના છેદમાં 5, -6ના છેદમાં 10, -9ના છેદમાં 15, -12ના છેદમાં 20. આનેથી વધુ 4 સંખ્યાઓ લખવાની છે. એ રીતે -1ના છેદમાં 4, -2ના છેદમાં 8, -3ના છેદમાં 12. બરાબર, આની વધુ 4 સંખ્યાઓ લખવાની છે. હજી આપણને બીજી બે સંખ્યાઓ અહીં આપી છે કે -1ના છેદમાં 6, 2ના છેદમાં -12, 3ના છેદમાં -18, 4ના છેદમાં -24. એ રીતે આ સંખ્યા આપી છે. તો આની આપણે આગળની પેટર્ન લખવાની છે. તો આપણે પહેલું જોઈએ કે આપણને પહેલાં કઈ આપી છે -3ના છેદમાં 5. તો -3ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 1 તો હશે, તો કેટલા થાય? -3ના છેદમાં 5 પહેલી સંખ્યા હશે. બીજી સંખ્યા જોઈએ -6ના છેદમાં 10 છે. અને કઈ રીતે લખાય? તો કે -3ના છેદમાં 5 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 દુ 6 અને 5 દુ 10. -3ના છેદમાં 5ને 2 વડે ગુણેલા છે. બરાબર, હવે આને ઊંધું આપણે લખીએ પહેલેથી, કારણ કે જો તમને લખવામાં સરળતા રહે આગળ કઈ રીતે લખવું એ માટે. બરાબર, તો -3ના છેદમાં 5 આમના ગુણ્યા 2ના છેદમાં 2 લખીએ તો 2ના છેદમાં 2 2 2 ઉડી જાય, તો -3ના છેદમાં 5 તો આમના મળશે. તો આનો જવાબ કેટલો આવ્યો? -6ના છેદમાં 10. હવે -3ના છેદમાં 5ને ઉપર નીચે 3 વડે ગુણું તો 3 તેરી 9, 3 પંચા 15. જવાબ કેટલો છે? અને માઇનસ છે. એવી રીતે 4 વડે ગુણું, 4 તેરી 12 એટલે -12 અને 5 ચોક 20. બરાબર, તો જુઓ આપણને આ જ આપ્યું છે અહીંયા, પણ આપણે ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? 1 2 3 અને 4 વડે ઉપર નીચે ગુણાકાર કર્યો છે. આગળ જે છે એ -3ના છેદમાં 5 છે એ તો આમ નામ રાવા દીધા છે. હવે આવી આપણને કેટલી કીધી છે? 4 સમય સંખ્યાઓ કીધી છે. તો આગળ આપણે ઉપર નીચે 5 વડે ગુણી નાખીએ, 6 વડે, 7 વડે અને 8 વડે. આગળની 4 સંખ્યાઓ વડે ગુણી નાખીએ તો આપણને આગળની 4 સંખ્યાઓ, 4 સમય સંખ્યાઓ મળી જાય. આપણે પહેલાં લખીએ. હવે આ 4 વડે ગુણ્યા, બીજી આપણે કેટલી મેળવવાની છે? 4. તો આપણે -3ના છેદમાં 5 છે અને 5 વડે ગુણીએ, 6 વડે, 7 વડે, 8 વડે, અને આપણે 4 કીધી તો 4 મેળવીએ પહેલાં. માઇનસ 3ના છેદમાં 5 ગુણ્યા 4 વડે ઉપર નીચે ગુણ્યા તો માઇનસ 12ના છેદમાં 20 આવે છે, બરાબર. એવી રીતે 5 વડે ગુણીએ તો માઇનસ 15ના છેદમાં કેટલો આવશે? 25 25 25. હવે આગળની સંખ્યા મેળવવા માટે 6 વડે ગુણીએ ઉપર નીચે 6ના છેદમાં 6, તો 6ના છેદમાં 6 અને 6ના છેદમાં 6 ઉપર નીચે બે કેન્સલ થઈ જશે, તો જવાબ તો માઇનસ 3ના છેદમાં 5 જ આવવાનો છે. 3 6 18, તો માઇનસ 18 છેદમાં 6 પંચા 30. એ રીતે આગળ ગણીએ માઇનસ 3ના છેદમાં 5 ગુણ્યા 7ના છેદમાં 7, 3 સત્તા 21 એટલે માઇનસ 21, 5 સત્તા 35. માઇનસ કેવી રીતે આવે છે? તો કે આ માઇનસ અને પ્લસ છે, ગુણાકારમાં minus plus minus plus minus minus. જો ગુણાકારમાં શું થશે? Plus minus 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 plus minus અને minus minus plus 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 minus plus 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 જ થશે. પ્લસ માઇનસ આપ્યું હોય તો માઇનસ, માઇનસ પ્લસ હોય તો પણ માઇનસ, માઇનસ માઇનસ હોય તો પ્લસ, પ્લસ પ્લસ હોય તો પ્લસ. બે જુદી જુદી નિશાની હોય તો ગુણાકાર હંમેશા માઇનસ થશે. બે સમાન નિશાની હોય તો ગુણાકાર કેવો થાય? પ્લસ. અહીંયા માઇનસના પ્લસ છે તો કેવું થઈ જશે? માઇનસ. એ રીતે આગળના બધામાં પણ માઇનસ શું કામ આવશે? કારણ કે એક પ્લસ છે એક માઇનસ છે, તો માઇનસ. માઇનસ 3ના છેદમાં 5 ગુણ્યા 8ના છેદમાં 8, 8 તેરી 24 એટલે માઇનસ 24ના છેદમાં 5 અઠ્ઠા 40. તો પેટર્નની આગળ વધુ 4 સમય સંખ્યાઓ કીધી હતી, તો આ 4 આપણને આપી છે, 4 કીધી છે, તો આ 4 આવી ગઈ. કઈ આવી? માઇનસ 15ના છેદમાં 25, માઇનસ 18ના છેદમાં 30, માઇનસ 21ના છેદમાં 35 અને માઇનસ 24ના છેદમાં 40. તો આપણે લખી નાખીએ કે પેટર્ન લખવી પડશે જવાબમાં. પેલે કઈ આપી? માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 6ના છેદમાં 10, માઇનસ 9ના છેદમાં 15, માઇનસ 12ના છેદમાં 20. આગળની આ 4 આપી છે, 4 મેળવવાની કીધી, તે લખી નાખીએ. માઇનસ 15ના છેદમાં 25, માઇનસ 18ના છેદમાં 30, માઇનસ 21ના છેદમાં 35 અને છેલ્લે કઈ? માઇનસ 24ના છેદમાં 40. આ આગળની આપણને 4 પેટર્ન હતી એ મળી ગઈ, બરાબર. આપણે 4 કીધી હતી, તો છેલ્લે કઈ છે? માઇનસ 24ના છેદમાં 40, 15ના છેદમાં 25, 18ના છેદમાં 25, 21ના છેદમાં 35 અને 24ના છેદમાં 40. પેટર્ન કઈ છે કે આને આપણે 1ના છેદમાં 1 વડે ગુણેલા છે ઉપર નીચે, 2ના 3 4 5 6 7 8 વડે ગુણેલા છે. હવે એ રીતે બીજો દાખલો જોઈએ.
માઇનસ 1ના છેદમાં 4, માઇનસ 2ના છેદમાં 8, માઇનસ 3ના છેદમાં 12. તો માઇનસ 1ના છેદમાં 4 છે ને ઉપર નીચે 1 વડે ગુણેલા છે, જવાબ તો માઇનસ 1ના છેદમાં 4 જ આવવાનો છે. હવે માઇનસ 1ના છેદમાં 4ને 2 વડે ગુણો તો શું જવાબ આવશે જોઈ લઈએ. તો માઇનસ 2ના છેદમાં 8, માઇનસ 1 ગુણ્યા 2, માઇનસ 2 માઇનસ પ્લસ માઇનસ થશે અને 4 દુ 8, તો બીજો જવાબ મળે છે. એ રીતે માઇનસ 1ના છેદમાં 4ને ઉપર નીચે 3 વડે ગુણી જવું, 1 ગુણ્યા 3 3, માઇનસ પ્લસ માઇનસ અને 3 4 તેરી 12, તો માઇનસ 3ના છેદમાં 12 મળ્યો. તો આ કઈ મળી પહેલી ત્રણ સંખ્યાઓ આપણને જે આપેલી છે એ. હવે આપણે આગળની કેટલી મેળવવાની છે? 4. તો હજી ગણ મેળવીએ, 1ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 4, તો માઇનસ 4ના છેદમાં 4 ગુણ્યા 4 તો કે 16. એવી રીતે માઇનસ 1ના છેદમાં 4 ગુણ્યા 5ના છેદમાં 5, તો માઇનસ 5ના છેદમાં 20. તો હવે કોના વડે ગુણશું? ઉપર નીચે 6 વડે, તો માઇનસ 6ના છેદમાં 6 ચોક 24. આપણને 3 આપી છે અને 4 મેળવવાની કીધી છે, તો હજી આપણે 7 વડે ગુણી નાખીએ. માઇનસ 1ના છેદમાં 4 ગુણ્યા 7ના છેદમાં 7, તો કેટલો જવાબ આવશે? માઇનસ 7ના છેદમાં 7 ચોક 28. તો આપણને માઇનસ 1ના છેદમાં 4, માઇનસ 2ના છેદમાં 8, માઇનસ 3ના છેદમાં 12 આપી હતી. એની પેટર્ન મેળવી તો શું હતું કે ઉપર નીચે 1, 2 અને 3 વડે ગુણેલા હતા, તો આપણે બીજા 4, 5, 6, 7 વડે ગુણી નાખ્યા, તો આપણને આખી પેટર્ન જ મળી ગઈ. હવે લખી નાખીએ, જવાબ લખી નાખીએ આખો. હવે આપણે માઇનસ 1ના છેદમાં 4, માઇનસ 2ના છેદમાં 8, માઇનસ 3ના છેદમાં 12, આ 3 આપણને આપી હતી ને 4 મેળવવાની હતી, મેળવી. માઇનસ 4ના છેદમાં 16, માઇનસ 5ના છેદમાં 20, માઇનસ 6ના છેદમાં 24, માઇનસ 7ના છેદમાં 28. હજી આગળ મેળવવાની કીધી હોય તો કેટલા? 8 વડે ગુણી નાખવાના ઉપર નીચે, પછી 9 વડે, 10 વડે, 11, 12 જેટલી સંખ્યાઓ કીધી હોય એટલી સંખ્યાઓ વડે ગુણતા જવાના, તો આપણને સંખ્યાઓ મળી જાય પેટર્નની. એ રીતે આની જોઈએ હવે ત્રીજાની, માઇનસ 1ના છેદમાં 6 ગુણ્યા 1ના છેદમાં 1, તો શું થશે? માઇનસ 1ના છેદમાં 6, તો માઇનસ 1ના છેદમાં 6 ગુણ્યા 2ના છેદમાં 2 કરીએ તો શું મળશે? માઇનસ 2ના છેદમાં 12. તો આ મળે છે માઇનસ 2ના છેદમાં 12. હવે માઇનસ 1ના છેદમાં 6ને હું ઉપર નીચે 3 વડે ગુણું તો માઇનસ 3ના છેદમાં 6 તેરી 18, બરાબર. એવી રીતે 4ના છેદમાં માઇનસ 1ના છેદમાં 6ને 4 વડે ગુણું તો કેટલા? માઇનસ 4ના છેદમાં 24. આ ચાર સંખ્યાઓ આપી છે. અહીંયા જોઈએ તો 1 વડે, 2 વડે, 3 વડે, 4 વડે જ ગુણેલા છે, તો આપણે આગળની સંખ્યા વડે ગુણી નાખીએ.
5 વડે ગુણીએ તો માઇનસ 5ના છેદમાં 30, 6 વડે ગુણીએ તો માઇનસ 6ના છેદમાં 36. હવે માઇનસ 1ના છેદમાં 6ને 7 વડે ગુણીએ માઇનસ 7ના છેદમાં 6 સત્તા 42, 8 વડે ગુણીએ માઇનસ 8ના છેદમાં 48. તો આપણને આગળની ચાર સંખ્યાઓ મળી ગઈ. પેલી ચાર આપી હતી 1, 2, 3 અને 4, બરાબર. તેની આપણે પેટર્ન જોઈએ તો શું હતું? તો કે ઉપર નીચે 1, 2, 3, 4 વડે ગુણેલા હતા. તો આગળ આપણે બીજા 5, 6, 7, 8 વડે ગુણી નાખ્યા તો આગળની ચાર સંખ્યાઓ મળી ગઈ. કઈ મળી છે? જવાબ લખી નાખીએ તો આપણને માઇનસ 1ના છેદમાં 6 આપેલા હતા, 2ના છેદમાં 12 આપેલા હતા, 3ના છેદમાં માઇનસ 18 લખો, અંશમાં લખો કે છેદમાં લખો, જવાબ તો સરખો જ થવાનો છે. પછી 4ના છેદમાં માઇનસ 24 આપેલા હતા. પછી આપણને શું મળ્યા? 5ના છેદમાં 30, માઇનસ 5ના છેદમાં 30, માઇનસ 6ના છેદમાં 36, પછી માઇનસ 7ના છેદમાં 42, માઇનસ 8ના છેદમાં 48. તો આગળની બીજી ચાર કઈ મળી? 5ના છેદમાં 30, 6ના છેદમાં 36, 7ના છેદમાં 42 અને 8ના છેદમાં 48, બરાબર. હવે એ રીતે ચોથો દાખલો જોઈ લઈએ. માઇનસ 2ના છેદમાં 3, 2ના છેદમાં માઇનસ 3, 4ના છેદમાં માઇનસ 6, 6ના છેદમાં માઇનસ 9. હવે માઇનસ 2ના છેદમાં 3 લખું કે 2ના છેદમાં માઇનસ 3 લખું, જવાબ તો સરખો જ આવવાનો છે. ગુણ્યા 1ના છેદમાં 1, તો જવાબમાં આવશે 2ના છેદમાં માઇનસ 3. બીજું જોઈએ 4ના છેદમાં 6 છે, તો 2ના છેદમાં 3 આમના 2 વડે ઉપર નીચે ગુણો તો માઇનસ 4ના છેદમાં 6 લખું, તો 4ના છેદમાં માઇનસ 6 લખું, જવાબ તો 2 કેવો થવાનો છે? સરખો જ. પછી માઇનસ 2ના છેદમાં 3ને ઉપર નીચે 3 વડે ગુણું તો માઇનસ 6ના છેદમાં 9. અહીંયા સુધી આપેલું છે, આગળના મેળવવાની છે. માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 4ના છેદમાં 4, તો માઇનસ 8ના છેદમાં 12, માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 5, 5 દુ 10, 5 તેરી 15. 6 વડે ગુણીએ 6ના છેદમાં 6, તો માઇનસ 12ના છેદમાં 6 તેરી 18. આપણને 3 આપેલી હતી, 4 મેળવવાની કીધી હતી. 2ના છેદમાં 3 માઇનસ 2ના છેદમાં 3 માઇનસ 4ના છેદમાં 6 માઇનસ 6ના છેદમાં 9, બરાબર.
હજી આપણે આ 3 આપણને આપેલી હતી, 4 મેળવવાની છે. એક લખી નાખીએ કે -2ના છેદમાં 3 ગુણ્યા 7ના છેદમાં 7, તો કેટલો આવશે? -14ના છેદમાં 21. તો પહેલી 3 આપણને આપેલી છે, 2ના છેદમાં -3, 4ના છેદમાં 6, 6ના છેદમાં 9, બાકીની 4 આપણે મેળવી લીધી છે. તો હવે આપણે જે જવાબ આવ્યો એ લખી નાખીએ. હવે -2ના છેદમાં 3 બરાબર, પછી શું હતું? 2ના છેદમાં -3, પછી 4ના છેદમાં -6, 6ના છેદમાં -9, પછી 8ના છેદમાં -12, પછી 10ના છેદમાં -15, 12ના છેદમાં -18 અને 14ના છેદમાં -21. તમે અંશમાં માઇનસ લખો કે છેદમાં લખો, જવાબ તો હંમેશા કેવો થવાનો છે? સરખો જ. -2ના છેદમાં 3 અથવા 2ના છેદમાં -3, માઇનસ અંશમાં કે છેદમાં જવાબ હંમેશા કેવો મળે? સરખો. તો આપણને આ આપી હતી તો 4 બીજી મળી ગઈ. આગળને 10 કીધી હોય તો આગળની સંખ્યા વડે ગુણતું જવાનું, 10 સંખ્યાઓ થાય ત્યાં સુધી મેળવવાનું. તો આનો જવાબ મળી ગયો, બરાબર. આનો જવાબ અહીંયા લખેલો છે કે -1ના છેદમાં 6, -2ના છેદમાં 12, 3ના છેદમાં -18, 4ના છેદમાં -24, 5ના છેદમાં -30, -6ના છેદમાં 36. અંશમાં લખો કે છેદમાં લખો, જવાબ હંમેશા કેવો થાય? સમાન. આગળનો દાખલો જોઈએ કે નીચેના માટે 4 સમાન સમય સંખ્યાઓ લખો. તેમાં આમાં આગળની પેટર્ન હતી એ જ આમાં છે કે -2ના છેદમાં 7 છે, 5ના છેદમાં -3 છે, 4ના છેદમાં 9 છે. આમાં જેમ 1 વડે ગુણેલા હતા 2, 3, 4, 5, એવી રીતે આમાં ગુણી નાખીએ તો આગળની એક સમાન સમય સંખ્યાઓ કેવી મળશે? 1ના છેદમાં 1 વડે ગુણી નાખીએ, 2ના છેદમાં 2 વડે, બરાબર. આપણે પેલું જોઈએ, આપણને -2ના છેદમાં 7 તો આપેલું જ છે, તો બીજી સમાન કઈ થશે? -2ના છેદમાં 7, ઉપર નીચે કેટલા વડે ગુણીશું? 2 વડે, તો -4ના છેદમાં 14. કેટલી કીધી છે? 4 કીધી છે, તો -2ના છેદમાં 7ને ઉપર નીચે 3 વડે ગુણી નાખીએ હવે, તો -6ના છેદમાં 21, -2ના છેદમાં 7ને ઉપર નીચે 4 વડે ગુણી નાખીએ અને 7ના છેદમાં 7 ચોક 28, -2ના છેદમાં 7ને હવે 5 વડે ગુણી નાખીએ, -10ના છેદમાં 35, બરાબર. આપણને 4 સમાન સમય સંખ્યાઓ કીધી હતી, તો કઈ આવી? 2ના છેદમાં 7ની, 4ના છેદમાં 14, 6ના છેદમાં 21, 8ના છેદમાં 28, 10ના છેદમાં 35. આ બીજી કઈ થઈ? 4 સમાન સંખ્યાઓ.
અને આપણે કઈ સમાન કીધી છે એટલે બરાબર નીચેની આવશે વચ્ચે, તો લખી નાખીએ 2ના છેદમાં 7 બરાબર માઇનસ 4ના છેદમાં 14 બરાબર માઇનસ 6ના છેદમાં 21 બરાબર માઇનસ 8ના છેદમાં 28 બરાબર માઇનસ 10ના છેદમાં 35. તમે છેદ ઉડાડો એટલે કેટલો જવાબ આવશે? 2ના છેદમાં 7 જ આવવાનો છે, બરાબર. તો બરાબર લખો અથવા તમને આગળનો જે પ્રશ્નમાં કોમા કરીને આપો તો એમ લખો તો પણ ચાલે કે માઇનસ 2ના છેદમાં 7 કોમા માઇનસ 4ના છેદમાં 14 કોમા માઇનસ 6ના છેદમાં 21 કે બરાબર કરો, બધું સરખું જ થશે, બરાબર. તો આ ચાર બીજી સમય સંખ્યાઓ કીધી છે એ મળી ગઈ જે સમાન હતી. હવે તમને 5 કીધી હોય તો હજી 6 ગુણ્યા 6 કરી નાખવાનું ઉપર નીચે, પછી 7 કીધી હોય તો 7 8 વડે ગુણવાના, 9 વડે ગુણવાના, આગળ ગુણતા જાઓ એટલે સમાન સંખ્યાઓ જ મળશે. બીજું જોઈએ કે 5ના છેદમાં માઇનસ 3 છે, આની 4 સમાન સમય સંખ્યા લખો. તો પેલી એક કઈ છે? 5ના છેદમાં 3, 1ના છેદમાં 1 કરીએ તો જવાબ એનો જ આવશે. તો બીજીથી કરીએ ગુણ્યા 2ના છેદમાં 2, તો 10ના છેદમાં 3 2 6 એટલે માઇનસ 6, માઇનસ પ્લસ માઇનસ, આપણે આગળ જોઈએ એમ બે નિશાની સરખી હોય તો પ્લસ, નિશાની અલગ અલગ હોય તો કેવું થાય? માઇનસ, માઇનસ અને પ્લસ તો કેવું? માઇનસ. 5ના છેદમાં માઇનસ 3 ગુણ્યા 3ના છેદમાં 3 તો 5 તેરી 15 છેદમાં 3 તેરી 9 તો માઇનસ 9. એવી રીતે 5ના છેદમાં માઇનસ 3 ગુણ્યા 4ના છેદમાં 4, 5 ચોક 20, 4 તેરી 12, નિશાની માઇનસ. હવે 5ના છેદમાં માઇનસ 3 ગુણ્યા 5ના છેદમાં 5, 5ના છેદમાં માઇનસ 3 ગુણ્યા 5ના છેદમાં 5, પચું પચું 25 છેદમાં 5 તેરી 15, નિશાની માઇનસ, બરાબર. તો આપણને બીજી કેટલી કીધી હતી? 4 સમાન સમય સંખ્યાઓ તો મળી ગઈ. તો કઈ કઈ આવશે? તો 5ના છેદમાં માઇનસ 3 તો એક હતી જ, બીજી 10ના છેદમાં માઇનસ 6, ત્રીજી 15ના છેદમાં માઇનસ 9, 15ના છેદમાં માઇનસ 9, પછી 20ના છેદમાં માઇનસ 12, પછી 25ના છેદમાં માઇનસ 15. હવે આગળ કીધી હોય તો 6 વડે ગુણવાના, 6 પંચા 30, 30ના છેદમાં 6 તેરી 18, એ રીતે આગળ ગણતું જવાનું. ત્રીજું જોઈએ 4ના છેદમાં 9 આપ્યું છે, તો આને આપણે પહેલાં કેટલા વડે ગુણશું? 2 વડે. 4 દુ 8, 9 દુ 18, 4ના છેદમાં 9 ગુણ્યા 3ના છેદમાં 3, 4 તેરી 12, 9 તેરી 27, 4ના છેદમાં 9 ગુણ્યા 4ના છેદમાં 4, ચોકે ચોકે 16, 9 ચોક 36. 5 વડે ગુણીએ, 4ના છેદમાં 9 ગુણ્યા 5ના છેદમાં 5, 4 પંચા 20, 9 પંચા 45. તો આપણને ચાર સમય સંખ્યાઓ કીધી છે, તો મળી ગઈ. કઈ કઈ મળી? તો લખી નાખીએ જવાબ. 4ના છેદમાં 9, 8ના છેદમાં 18, 12ના છેદમાં 27, 16ના છેદમાં 36, 20ના છેદમાં 45. તો આપણને એક આપી હતી 4ના છેદમાં 9, એની સમાન સમય સંખ્યાઓ કીધી તો મળી ગઈ 8ના છેદમાં 18, 12ના છેદમાં 27, 16ના છેદમાં 36, 20ના છેદમાં 45. બરાબર. તો આ વિડીયોમાં આપણે આ દાખલા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.